બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો, એ જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો, વાટે ઘાટે કરે ચાળો રે કાનુડો તારો, વાટે ઘાટે કરે ચાળો રે કાનુડો તારો. એ પ્રભાતના એ પોરે આવે, માકલડાને સાથે લાવે. એ પ્રભાતના એ પોરે આવે, માકલડાને સાથે લાવે. એ સુતા મારા બાળ જગાડે રે કાનુડો તારો, સુતા મારા બાળ જગાડે રે કાનુડો કાળો. એ જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. રેઢા ઘરમાં ઘૂસી જાતો, મહિને માખણ લૂંટી ખાતો. રેઢા ઘરમાં ઘૂસી જાતો, મહિને માખણ લૂંટી ખાતો. એ છોકરાઓને તો છાશ પાતો રે કાનુડો તારો. જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. એ વલોણાની ગોરી ફોડે, ખીલેથી વાસરડા છોડે. એ વલોણાની ગોરી ફોડે, ખીલેથી વાસરડા છોડે. ઉસે સડીને સિક્કા તોડે રે કાનુડો તારો. જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. જલ ભરવા જાવ ત્યારે વાહે વાહે આવે ત્યારે, જલ ભરવા જાવ ત્યારે વાહે વાહે આવે ત્યારે, એ ભરેલા બેડા ઉતારે રે કાનુડો કાળો, ભરેલા બેડા ઉતારે રે કાનુડો તારો. રેઢા રે રસોડા જાણી ગોવાળોને લાવે તાણી, રેઢા રે રસોડા જાણી ગોવાળોને લાવે તાણી, ઢેબરાની કરે ઉજાણી રે કાનુડો તારો, ઢેબરાની કરે ઉજાણી રે કાનુડો તારો. જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. એ ભૂલાઓને ટેવ એવી માડી તો સંભાળી લેની, એ ભૂલાઓની ટેવ એવી માડી તો સંભાળી લેની, થાંભલે એને બાંધી દેની રે કાનુડો તારો, એ થાંભલે એને બાંધી દેની રે કાનુડો તારો. જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો.
એ માધવદાસના ગીરધારી ટેવ નથી એની સારી, માધવદાસના ગીરધારી ટેવ નથી એની સારી, તોફાનીને તકરાળી રે કાનુડો તારો, તોફાનીને તકરાળી રે કાનુડો તારો. જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો, વાટે ઘાટે કરે ચાળો રે કાનુડો તારો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.